તો જુઓ, આપણી ગાયો માટે આ ચરાનો ડિપાર્ટમેન્ટ છે આટલો, અને પછી સંઘ આખો આવી ગયો છે ગાયોને નીણ કરવા માટે. શું કહેશો?
દો.
શું છે ઈ? હવે જો આ આ કેમ આ ઘણા દી આવી ગયા કે રાખ્યા છે? આ નામ શું છે ખબર છે કાંઈ?
ભાઈ.
હે, ભાયું છે એનું નામ.
ભાઈ. હા.
પછી બીજી નામ પરમ દિવસ કાનુડાની છઠ્ઠી છે. છઠ્ઠીમાં ખબર પડે ને? ઓય બસ એ તો બધો સામાન લેવા જવાનું છે.
હાલ બાવની છોકરી.
જેનિલ કેવડું છે?
નહીં.
હવે શું પહોંચી ગયા ઘરે. આવી ગયો છે જો બગીચો ને આપણો આ પારું ને એને ખપારી એકવાર બતાવો તો. જો છે ને યુનિક આ બધી વસ્તુ જો આવી ગઈ છે. શું શું લઈ આવ્યો બોલીને બતાવ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે આપણા વતનમાંથી ઘરેથી કરી છે અને એમાંય આપણા ખેતરમાં આપણે સવારના પોરમાં વહેલા આંટો મારવા આવી ગયા છે. કારણ કે એમ જ અહીંયા શું સ્પીડ વધારે આવે એટલે આપણે શું જે તમે કાલે વ્લોગ નહીં જોયો ને એ બધું આપણે અહીંયાથી જ આ કલમ રહીને આ કલમ ઉપર બેસીને જ આપણે અપલોડ કર્યો છે. અને પછી મને એમ થયું કે હવે ઘરે જાવ એની પહેલાં તમને આ બધું આપણું બતાવી દઉં, આ ખેતર ને એવું બધું. તો જુઓ, આપણી ગાયો માટે આ ચરાનો ડિપાર્ટમેન્ટ છે આટલો. આ જે સામે કેલા દેખાય છે ને કેળ, એની આ બાજુ બધો ચરો થાય અને એમાં અત્યારે પાણી ચાલુ હોય. પેલા આની અંદર હતી ટપક જે લાઈનો આવે ને એવી હતી, પણ એ લાઈનો ધીમે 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 થઈ ગઈ બ્લોક. લગભગ લગભગ છ એક વર્ષ થઈ ગયા, છ સાત વર્ષથી. પછી હવે એવું કર્યું છે કે આને કરી નાખી ખોલી, અહીંયાથી પાણી એમને ડાયરેક્ટ જાય. જુઓ ઝીંઝવાની અંદર ને આ ઝીંઝવો છે એની લાઈફ ઘણી બધી છે. એ મારા ખ્યાલથી છ સાત વર્ષથી એમને એમ ઝીંઝવો છે ને થાય એવો ને એવો સારામાં સારો. બરાબર. જો સામે છે અહીંયાથી વાઢ લેવાતો છે એ ગાયો માટેની જે ચરો વાઢવાનો છે એ. બાકી સામે બીજી વસ્તુ એ વાવેલી છે તો ત્યાં આપણે જઈએ અને ત્યાં જઈને એ જોઈ લઈએ, કારણ કે પચા ભેગી હો આપણે તો ક્યાં કાંઈ એવું હતું. નાસ્તો થોડો મોડો કરશું. ઓહો હો હલવાયા. હા, આમને એમ જો નળિયું છે એ થોડે થોડે સુધી કટ કરીને પછી છૂટું પાણી જાય. પાણીની તો કમી છે જ નહીં, પાણી તો પીઓ તમ તારે, પીઓ તમ તારે, પીઓ તમ તારે, ખૂટે એમ જ નહીં. બાકી આ થોડુંક આપણા માટે શાકભાજી કર્યું લાગે. રીંગણી છે, મરચી છે, બસ એ બે વસ્તુ ના છે હો. જ આગળ આગળ જો લસણ ડુંગળી છે, એની આગળ કંઈક છે એ ખબર નહીં શું છે એ, પછી આપણે જોશું. અને બાકી અહીંયા મકાઈ, શિયાળો આવી ગયો ને મકાઈ ફૂલ થશે ને અહીંયા કરી નાખી. આ જો થોડીક અહીંયા વચ્ચેથી આટલી. અને એક તો ઝીંઝવો થયો, મકાઈ થઈ ગાયો માટે, બરાબર. એક ઝીંઝવો, મકાઈ અને આ ત્રીજી પેટર્ન, આ શું કહેવાય ખબર નહીં, પણ આ એ ગાયોનો જ ચરો છે. આ એ કંઈક એવું ઇંગ્લિશ ખડ છે, શું છે એ ખબર નથી. બાકી બાજુમાં તો કેલા.
એમાં આપણે આજથી સમજો ને બે ત્રણ મહિના પહેલાં આવ્યા હતા ને ત્યારે ખબર ને ગાયોને ખવડાવવા માટે એમાં લેવા ગયા હતા ને એવું છે. અત્યારે જવું નથી, પછી આવશું ત્યારે જાશું. બાકી બધું કામ ઓકે છે, કાંઈ તકલીફ છે નહીં. સવારનો પોર હોય ને ગામડાની મોત તો આ છે, બરાબર ને. હું અહીંયા અત્યારે હોય આપણે રાપર તો સવારના પહેલાં વહેલા ઉઠી ગૌશાળાએ ગયા હોય, ગૌશાળાનું કામ બધું ઓકે કર્યું હોય અને અત્યારે લગભગ લગભગ પાંચ રાપોરે હોય. પણ અહીંયા તો મોજ જ હોય. અહીંયા તો હમણાં ઉઠ્યો હજી હું અડધી કલાક પહેલાં ઉઠ્યો, ઉઠીને વ્લોગ અપલોડ કર્યા અને પછી હવે જાશું આરામ આરામથી ઘરે. ઘરે જઈને કરશું નાસ્તો અને પછી બેસું ને હું ઘરે તો આપણે મોજ કરવા જઈએ છીએ તો મોજ જ કરવાની. બાકી બીજી વાત એક, આ દાઢી જોઈને મારા પપ્પા એમ કહે છે જે દિવસે આવ્યો ને હું તે દિવસના કે દાઢી તો કરાવીએ, દાઢી તો કરાવીએ, પણ બે દિવસથી કાંઈ ટાઈમ મળ્યો નહોતો. એટલે આજે જો ટાઈમ મળશે તો ભાઈ, નક્કી નહીં કે તો ટાઈમ મળશે તો આ થોડી દાઢી આછી કરાવવા જાશું આપણે, તો એ બધી આગળ આપણે જોશું. પછી આપણે ખેતરમાંથી વાતો કરતાં કરતાં આવી ગયા હતા ઘરે. ઘરે આવી નાસ્તો કર્યો, નાસ્તો કરી અને પછી સંગ આખો આવી ગયો છે ગાયોને નીણ કરવા માટે. શું કહેશો, શું છે ઈ?
ખાઈ.
શું ખાય? હે, શું ખાય હે હે જેનીલ દીકરા?
નિરણ ખાય, માંડવિયું ખાય. હું
હમ હમ હમણાં છેલ્લે તો કઈ નેત્રંગ એક વિયાણી નહીં?
રાધા.
હા તો વિયાણી. હા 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 વાસડો લઈ આવી પારુબાઈ ને નેત્રંગ ને રાધુ ને કૃષ્ણા ને. પાણી તો જુઓ તમે, ક્લીન એન્ડ કટ, ક્લીન કટ. શું નાખ્યું છે? સિંગન ચરો. આપણે ત્યાં છે ને રાપરની અંદર જે સિંગન ચરો આવે ને, જો એ કેટલો જાડો આવે ને આ એકદમ આછી આછી ડારખીઓ, ઘટે નહીં કાંઈ આમાં તો. આવો ચરો આપણે ત્યાં જડે નહીં. અને પાછો શું વરસાદ એટલો પડ્યો માથે તો એ બચ્ચા આવીને આવો ફર્સ્ટ ક્લાસ રાખ્યો છે. હે હોય જો આ આ કેમ આ ઘણા દી આવી ગયા કે રાખ્યા છે?
હમ. કાંધો હતો ને.
ગાયું ખાય કા? હમ આ એ ખાય એમાં. શું કરે દીકરા? હે, શું કરવું હે?
પીપી કરવી
નો.
નહીં.
ચાલો ગાય પાસે હાલો. આમ હાલ, આમ હાલ, આમ. હા, આમ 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 આમ. ઓમાંય બીક લાગે કયો. ગાયોનો શોખ ઘણો પણ બીકે ઘણી ભેગી ભેગી. હાલે હાલ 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 હાલ.
આ નામ શું છે ખબર છે કઈ?
ભાયુ ભાયુ
હે ફાયુ છે એનું નામ.
હા
પછી બીજી નામ?
કૃષ્ણા.
આયા
રાધા.
હા ના, આ વચ્ચે ઊભી છે. નામ તો એમ તો આવડે હો ભાણેજને. વાહ ભાણેજ વાહ. બાકી હાલો થોડી વાર અહીંયા ગાયો પાસે આપણે રહેશું અને પછી જાશું. મેં તમને વાત કરી તારી એને આવે છે બાલ દાઢી કરાવવા.
ખા ખા ગાયું ખાયું ખાયું
હવે જો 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 એને આપણે ગાયોને ચરો કરવાનું કામ એ બધું કર્યું અને એના પછી જે મેં તમને વાલ દાઢી કરાવવાનું બાલ દાઢી કરાવવાનું કીધું હતું એના માટે આપણે જઈએ છીએ ભાણેજને એને તાલુકા મથકે જવું છે, કારણ કે પરમ દિવસ કાનુડાની છઠ્ઠી છે. છઠ્ઠીમાં ખબર પડે ને? ઓય બસ એ તો બધો સામાન લેવા જવાનું છે એટલા માટે જો ભાણેજ જાય છે. કોડીનાર જવું હે?
હા
હે એટલે તૈયાર થઈ ગયો હો?
હમ
બરાબર હાલો હલાવો ગાડી, હલકારો ગાડી હલકારો. જવું છે આપણે તાલુકા મથકે.
હા
કેની ગાડી છે? હે
મમ્મા મમ્મા
કે મામાની? હે રેવા દે રેવા દે. હાલો તો બસ હિરેની આવે જ છે અને અમે જાય અહીંયાથી. ખબર નહીં ક્યાં જવાનું થાય, કારણ કે હિરેનને કાનુડા પાસે જવું છે એટલે જો ત્યાંય જવાનું થાય પછી બાલ કપાવવાના છે, તાલુકા મથકે જવાનું છે, એટલે હવે આગળ આગળ જોઈએ ક્યાં ક્યાં જાય.
મામા
હાલ બાવને જોવું.
જીનિલ કેવડું છે?
નાની
કેવડું છે?
નાનું નાનું જો મામા ખોળામાં બેઠું છે.
નાનુ
આમ જો, તારો ફોટો પાડી લે હીરા.
નાનું નાનું.
એમ
હા, ઈનો ગાલ દે ઈને ભૂમિ. વાલી વાલી કરવી તો આને ઈનો ગાલ દે.
ઇનો.
જો તો ફોટો લઈ લે તું. એટલે વાલો વાલો કર, પછી ફોટો પાડી લે મામા. વાલો વાલો કર એકવાર.
વાલી વાલી કર લે ભાઈ.
જોજો બસ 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 બસ. આપણે કાનુડાને મળી, હિરેનને મળાયો. કેમ છે કાનુડો? ઓકે રિપોર્ટ ને?
ઓકે રિપોર્ટ હો.
હા હા. હું હિરેન છે કે વાર મળ્યો મળ્યો નતો અને એ કે જાવું છે, કાલ તો આવ્યો નતો એટલે મેં કીધું તો હાલો પહેલાં ત્યાં ગયા આપણે, એ ગામમાં ને ગામમાં છે આપણે, ક્યાંય ઘણું દૂર નહીં. પછી ત્યાંથી પછી આયા કોડીનાર. કોડીનાર જો જે આપણે ફેમિલી મેમ્બરને છે અહીંયા ખરીદી કરવા માટે મૂકવાના હતા એ મૂકી દીધા છે ને હવે આપણે પાછા રિટર્ન થઈ ગયા ઘર તરફ. હવે વળી ખરીદી બધી થઈ જશે ત્યારે આવશું, બરાબર ને? બાકી હવે છે બાલ દાઢીનો પ્રોગ્રામ આપણો, તો એ હવે ક્યાંક કારીગર ક્યાંક તો નહીં પણ આપણા ગામમાં જે આપણો કારીગર છે એને પેલા ફોન કરી લઈએ છે કે નહીં પૂછા કરી લઈએ, એટલે એ પ્રમાણે પછી પહોંચી જાય. આપણે કોડીનારથી જવાનું હતું આપણા વાણંદ પાસે, બરાબર, કારીગર પાસે, પણ હવે એને કર્યો ફોન તો શું થયું છે, છે આજ રજા ઉપર લ્યો, રજા ઉપર છે એટલા માટે હવે શું પહોંચી ગયા ઘરે.
જવું પડશે.
આવી ગયો છે જો બગીચો ને આપણો.
એટલે બાલ દાઢીનું તો આજે જ મોં ખૂબ રહેશે, નહીં થાય, મેળ આવશે નહીં, કેમ કે મેન કારીગર સિવાય મેળ ના આવે. આપણો મેન કારીગર તો ત્યાં આવે રાપર છે, પણ આ તો શું તો પણ આ મશીન મશીન મરાવી લે એટલે થોડુંક સારું લાગે, મહેમાન મહેમાન આવતા હોય ને એટલે. શું કેવું
હા હો,
તમારે બાલ દાઢી બંને?
હા હો,
તો કાલ ઉપર વાત જશે ભાઈ, કાલે સવારે.
કાલે સવારે. હમ.
બાકી પહોંચી ગયા ઘરે એટલી વારમાં. ગાયો બધી ઊભી છે ખાઈ પીને
મીઠા મારા આંગણે બોલે મોરો.
એમને.
હવ.
લીલુડી આ ધરતી
હમ
અને એના લીલુડા માણા, કે માણા તો હરામી પડ્યા છે.
હમ.
હે
અરે જવા દો, કુવામાં ઉતરીને નાડા કાપી નાખે.
એમ ક્યાંય ના રાખે.
ના,
હા હા, ભલે ભલે, હાલો. બાકી હવે અત્યારે તો હવે બીજું કંઈ કામ છે નહીં, કાંઈ હશે તો વાત કરશું.
પછી લઈ લો.
ને જ્યારે આપણે આપણા સસરાના ઘરે ગયા હતા ને ત્યાંથી એક વસ્તુ આવી છે આપણે, એ તમને બતાવવાની જ રહી જ ગઈ. આ હિરેનનું પેટ ખરાબ રહે ને એટલે પેટ સાફ કરવાની દવા પપૈયું એ લઈને આવ્યા છે. તો હવે ખાવું હે અત્યારે કે પછી? અત્યારે તો રોટલાનું ટાણું થઈ ગયું છે એટલે અત્યારે ખાસું રોટલા અને પપૈયાનો પછી વારો. આપણે કોડીનારથી આવી થોડી વાર ગયા હતા ઘરમાં, જમવાનું તો હજી આપણે બાકી છે, પણ ગાયોને બપોરની નીણ કરવાનો સમય થઈ ગયો છે. તો નીણ નાખવા જ આવી છે ને.
હા,
નીણની અંદર શું છે, અડદિયું કે મગિયું?
અડદિયા.
અડદિયા, જે આપણે સિંગાની કટીને અડદિયા કહે છે ને કે આમ મતલબ શિયાળામાં સારું, એમાં તો સ્પેશિયલ અડદનો જ ભૂકો અડદિયા એ નાખવા છે અત્યારે આપણે. આ પારું ને એને રાતું ને એને પથ્થર બાકી ચાંટે હો ખૂબ, ખાય ન ખાય બીજા નંબરની વાત છે, પથ્થર ચાંટે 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 વાત છોડી દો. આ આપણું ગોદામ કેટલો છે સ્ટોરેજ, દેશી હો બધું જો. હે આમાં તો કઈ દેખાતું નહીં હતી.
છે ને,
હમ આરો આરો મકાન કેટલા વર્ષ જૂનું છે?
અને સિત્તેરમાં બનાવ્યું, સિત્તેરમાં એટલે
એ ત્રીસ ને આ પંચાવન વર્ષ જૂનો હોય.
પંચાવન.
હા, અહીંયા જો તમે સત જોઈ હશે, જે પાકી સત આવે એ નરિયા છે આ, પછી પેઢિયાને જેવું પાપડીને આવતું ને, આ તો લાકડાનું બાંધકામ હો. આની અંદર જો દેખાય તૂટી ગયું હે, નીચેનું ગોડાઉન દેખાય છે, પણ આ હે લાકડા છે, લાકડા છે. પેલા મકાન હતું અને હવે આપણે પશુનો ચરો ભરવાનું કર્યું છે. દેશી બધી વસ્તુ જૂની જૂની પડી છે થોડી, અને બાકી ચરો એક એક ભારી નાખવી કેટલી
હમ હમ
ખપારી એકવાર બતાવો તો. જો હે ને યુનિક વસ્તુ
લાકડાની
લાકડાની હો. હવે તો એક જ રહે ની,
ને નીચે પણ એક છે,
એક નીચે ને ક્યાં? હા બે,
એક માંડવિયામાં રાખી, એક આમાં રાખી.
બરાબર. હમ હમ હાલો તમને લેવડાવું ને.
આપણે જે આ ભારી ઉપાડીને આવ્યા હતા એની અંદર આટલું રાખ્યું વાસુડા માટે, અને બાકી ગાયો નીણ મતલબ નીણ કરી નાખી અડદિયાની. ફર્સ્ટ ક્લાસ હવે ખાસેરી, પાણીની તરસ લાગશે ત્યારે પાણી પીશે. અને આમાં તો એકવાર પાણી ભરી લે એટલે ઘણી જરૂર ના પડે, પણ છતાં ટાંકી તો ભૂલ ફૂલ જ રાખીએ. અને આ જે આપણે મકાનમાં ગયા હતા એ રહ્યું ગોડાઉન. આની અંદર શું છે? આની અંદર ચરો જ છે, બરાબર. બાજરીનું દાંડર. આને થોડુંક આમ શું કહેવાય, ઉંમર હવે નડી છે, ટેકા દીધા જો અહીંયાથી, નહીંતર તો બધું બરાબર છે. બાકી હાલો ગાયોનું કામ અત્યારે થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ. હવે સીધું ત્રણ વાગે છે આપણે સંભાળવાની થશે. બસ આપણે ગાયોની નીણ ને બધું કરી લીધું, ત્યાં શેઠ આવી ગયા. કેમ મોડા પડ્યા? નીણ વીણ નાખવાની ઈચ્છા નહીં થતી? હે
મોડું થઈ ગયું થોડું.
હા હા હાલો તો હવે ગાયોને તો ખાવાની વ્યવસ્થા થઈ ગઈ છે. મને લાગી છે ભૂખ. તમને?
હટીને હો.
ના ના,
અરે
શું એવરેજ આવશે તો આજ? બે રોટલા કે ત્રણ રોટલા?
બે ની આવશે.
એમ ને સરસ.
હમ
હાલો તો હવે જાય આપણે સામે ઘરે, ઘરે જઈ ખાઈએ ને થોડી વાર આરામ કરીએ. તો આપણે થોડી વાર બપોરે હુતા હતા ને એના પછી છે એ મતલબ આમ એટલી બધી નીંદર તો ના આવી, પણ પછી આ જેની લઈને એને લેવા જવાનો સમય થઈ ગયો. અહીંયા આવે દીકરા, અહીંયા. હા, શું શું લઈ આવ્યો બતાવ તું. હે, આ બધી વસ્તુ જો આવી ગઈ છે. શું શું લઈ આવ્યો બોલીને બતાવ. હા, પછી બીજું
Waka.
હવે
Ane.
એ લઈ આવ્યો આ આ ચપ્પલું ને બધું.
Ane.
હવે એ રાત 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 ના ના એમ નહીં જો, આમ ભલે પડ્યું. આ આ કેના હે ચપ્પલું? આ હે કેના હે?
Nene. Nene. Nene.
જેનિલ ના
Baba nam.
હે
Baba ba.
ભાવના હે નનકા,
Ha.
બરાબર. આ બધું એનું જ છે.
Ha.
વાહ, વસ્તુ તો બધી સરસ લઈ આવ્યા. આ શું ખાશો તું? હમ અહીં મારા સમજો. એ શંકર, શું ખા? હે, શું ખાવા? હે ના, મારે નહીં ખાવું. ના, તું ખા.
Kakao.
એ મિત્રો, આપણે લાસ્ટમાં જોયું ત્યારે આપણે જે કાનુડા માટે જે બધો સામાન લાવ્યો એ બધો જોયો, બરાબર. જેની આપણો ભાણેજ છે એ બધું બતાવતો હતો. અને એના પછી તો જમવાનું કામ ને બધું કર્યું, ત્યાં પડી ગયું અંધારું. ને હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દેવાનું છે. હવે કાલનું આયોજન છે એ બધું આપણે કાલે જોશું, બરાબર ને હિરણભાઈ?
હમ હમ
કેમ એટલું બધું નજીકથી જોવો હો કે નહીં મેળવતો?
ચહમા વગરનું.
ચશ્મા જોઈએ.
ના ના, એટલું દેખાય છે, બહુ થઈ ગયું ભાઈ.
હમ
હો, બહુ થઈ ગયું.
હમ.
બાકી ભલે લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.